પહેલાં હું લગ્ન કરીને આવીને તો મારા સાસુ જોડે એવી હળી મળીને રહેતી હતી ને, તો બધાય વાતો કરે કે એ તો એના હાહુ હારા એટલે, નકર શિલ્પાને મેર આવે નહીં. પછી હું મારા પિયર જાઉં ને તો મારા ભાભી જોડે હળી મળીને રહું ને તો બધા એવું કે એ તો એને ભાભી હારા એટલે, નકર અત્યારની નણંદુ પિયરમાં ટકે નહીં. પછી મારા નણંદ મારા ઘરે આવે ને તો એમના જોડે હળી મળીને રહું ને તો પાછા બધા એવું કે કે આ તો શિલ્પા નણંદ હારી હે ને એટલે, નકર અત્યારે કોઈ નણંદ પોહાય ઘરે? અને હવે મારા છોકરાને વહુ આવી તો એની જોડે હળી મળીને રહું ને તો પાછા બધા શું કે, આ તો શિલ્પાને વહુ હારી મળી એટલે, નકર કે શિલ્પાને ખબર પડત કે અત્યારની વહુઓ ચમની રે. આ તો મારું હારું બધા માણા મને જ હારા મળ્યા, મને એ નહીં ખબર પડતી કે મારે હારું થવું હોય તો શું કરવું આમાં. મને તો કોઈ દી કોઈએ હારી કીધી જ નહીં. લો, બધાય હારા માણા મને જ મળ્યા.